નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
ડાંગથી ડાંગ જિલ્લાના માલેગાંવ ખાતે ગામ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. સાપુતારા તળેટી વિસ્તારમાં આવેલ માલેગામ ખાતે ગ્રામજનો આક્રમક બન્યા. ગામની એકલવ્ય મોડલ સ્કૂલ દ્વારા થતા પ્રોટેક્શન વોલના બાંધકામ અંગે વિરોધ નોંધાવવામાં આવ્યો. સાપુતારા નજીક માલેગામમાં વર્ષોથી ગામમાં થતા શુભ અશુભ અને ધાર્મિક પ્રસંગોની જગ્યાએ એ એકલવ્ય મોડલ સ્કૂલ દ્વારા પ્રોટેક્શન વોલનું બાંધકામ થતાં લોકોમાં ભારે રોષ ફેલાયો છે, જેના કારણે તમામ ગામ લોકો એકત્રિત થઈ એકજૂથ થઈ નોંધાવ્યો વિરોધ. મુખ્યત્વે જ્યાં કમ્પાઉન્ડ વોલનું કામ થઈ રહ્યું છે એ જગ્યા ગામ તળની જમીન હોય લોકોની ધાર્મિક લાગણી ન દુભાય એવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. વધુમાં ગામ લોકોનું કહેવું છે કે બાપદાદાના સમયથી વિવિધ ધાર્મિક પ્રસંગો ઉજવતા હોય તે જગ્યાએ બાંધકામ ન થવું જોઈએ અને જો એકલવ્ય મોડલ સ્કૂલ દ્વારા બળજબરીથી કમ્પાઉન્ડ વોલ બાંધવામાં આવે તો ગામ લોકો આંદોલન કરવાની પણ તૈયારી બતાવી રહ્યા છે. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.
Kashirambhai Somabhai Thakre છે. હું માલે ગામનો છું અને મારી ઉંમર બાસઠ વર્ષ થયેલી છે. તો આ જગ્યા પર અમે વાઘ બારસના દિવસે બધા ગામોના ગાય અને બળદો ભેગા કરીને અમારી આદિવાસી રીતિ રિવાજ પ્રમાણે સંસ્કૃતિ પૂજન કરીએ છે. એ જમીન અમના એકલવ્ય મોડલવાળા લેવા માંગતા છે, તો એ જમીન અમે નહીં આપીએ. જે બદલ સરકારશ્રીને અમારી રજૂઆત છે કે એ જમીન અમને પાછી અપાવો એવી મારી વિનંતી છે.
મારું નામ દિનેશભાઈ દેવાજીભાઈ ભોએ. હું આ ગામમાં મારી ઉંમર ચાલીસ વર્ષની છે અને હું ચાલીસ વર્ષથી આ જાણું છું કે આ જગ્યા આ જગ્યા અમારી અમારી બાપ દાદા અમારા ગામની જ છે અને અહીં વાઘ બારસની વાઘ બારસ વાઘ બારસની સંસ્કૃતિ નિભાવવામાં આવે છે અને ગામમાં કંઈ પણ અશુભ અશુભ થતું હોય તો આ જગ્યાએ વિસામો આપતા હોય છે અને આ જગ્યા અમારા ગામની છે અને અમે આ અમારી સાથે આ અન્યાય થઈ રહ્યો છે, તો આ જગ્યા અમે અમે નહીં આપીએ. આદિવાસી એકતા, આદિવાસી એકતા.
સુષ્માબેન સતીશભાઈ પવાર છે. હું રહેવાસી માલે ગામની છું. જે આ જે જમીન અમારી છે એ ધાર્મિક જમીન છે. અહીંયા જે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે, અહીંયા જે કંઈ ગાયો વારસ કરવામાં આવે છે એ સ્થળ અમારા છે. એ અમે જે સ્કૂલ સ્કૂલ છે તે આ જમીન લેવા માંગે છે એકલવ્ય સ્કૂલ, પણ અમે આપી શકતા નથી, કેમ કે અહીંયા જે કંઈ મરણ ધરણની જગ્યા હોય છે અને જે કંઈ ધાર્મિક સંસ્થાઓ સંસ્કૃતિ હોય છે, એટલે અમે આ સંસ્કૃતિ જમીન અમે કોઈને આપી શકીએ નહીં. જે એકલવ્ય સ્કૂલે આ ગ્રાઉન્ડ બનાવેલ છે એ તમે રદ કરવા વિનંતી કરીએ છે ને આ જગ્યા અમને જે હકમાં છે તે અમને અપાશો એવી હું સરકારને વિનંતી કરું છું.